દીપક ભુવાની મેલડી આવો રે. મલી તો વેણા મલી, મલી તો વેણા મલી, મારી મેલડી આવો. મેલડી મલી તો વેણા મલી, મલી તો વેણા મલી, મલી તો બગડા મલી, મલી તો ઝગડ મલી. હોભરજે, હોભરજે, તમે માણસા તાલુકો ગવડાયો, તમે જમરા દાદાની ભક્તિ ગવડાઈ, મારી દીપક ભુવાની માં થોડી આવો. મેલડી, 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 તું હેડે તો નકરો ફૂલ ગણ, તું બોલે તો ગંગાનો નીર. આવજે આવજે મારી માણસા તાલુકો ગોડો કરનારી, મારી અમરા દાદાની ભક્તિની, મારી માણસાની રોણાની, મારી દીપક ભુવાની મેલડી આવો રે.
એ ભાઈ, મજૂરી કલાનો બાર પઠીનો દારૂ પીનો દારૂ મેલડી. એ હું માણસાની સરકાર છું, રાણા પરિવારનું માવતર છું. એ નવલસિંહ, આજ તો હું મેલડી ગણ, માણસાની ગણ, પડુમાની ગણ, ઇન્ટરનેશનલ મેલડી ગણ, હું માતા એકલી એક. રાહુલ, ખૂબ મજા. એ રાહુલ, હું તારી ભાઈબંધીની માતા છું. એ નવલસિંહ, હું મેલડી બે તારી તલવાર છું. ભાઈ, પઢારેના મહેમાનો ખૂબ મજા, નારદીપુરના મહેમાનો ખૂબ મજા.
એ બાર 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 મારી વેડા રે બાર, તાર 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 મારી પેઢી તાર. એ ધૂળ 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 મારી મેલડી રે ધૂળ, ધૂળ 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 મારી મેલડી રે ધૂળ.
એ નવલથી આજ તો મજા કે રોહિતથી મજા કરું છું. એ તારા ઘરેથી પૂજા સરસ્વતી આગી પાછી નહીં થાય, આવું મારી મેળણી આશી છે. તે ગમે ખૂબ મજા કરું છું. તે આયેલા મહેમાનો મજા અમારી બુન દીકરી ગાય કુવાસીની જય કહું છું લ્યા ભાઈ. તે નવલથી આ તો આજ મેળીએ ફૂલ વાયા છે અને હવારે દાડો ચડશે અને આ ફૂલ મારો ભગવાન કાશી ખેતરમાં જમા કરી લે. તે બે તારી તલવાર છે તે હાચવજે ભાઈ. હું કહું છું તે આજ તો વધારે કોઈ કહેવાનું નહીં. ભવની જે સભાની જે જેનો જેવો ભાવ છે જેનો જેવો મન છે તે મેળીના ગોગો પૂરું કર્યા વગર હે નહીં. એવો સભાની જે.